આપણે છે ને હોરિઝોન્ટલ લાઈવ કરી છે. ના.
કહેવાય તો આવે. આ લાઈવ કારણ કે જાય નહીં ને.
આરતી, ચાલુ છે લાઈવ. બે વ્યક્તિ જોડાઈ ગયા છે. કોણ જોડાઈ ગયું છે જરાક કમેન્ટ કરો.
એપલ સરસ છે, ખાધા જેવા છે.
હા.
આવો આવો મિત્રો, કેમ છો? મજામાં? લાઈવનું નામ શું રાખ્યું ખબર છે? Sunday કમાલ YouTube ધમાલ. અને મિત્રો કમેન્ટ ચાલુ કરે ને એટલે આપણે છે ને વાતું ચાલુ કરીએ. શું છે તમારા એરિયામાં વરસાદ કેવો છે એ જાણવું છે. એક મિનિટ હો.
એ આવું આવું.
તારું મોટું જોયું તો કોક
મારા મોઢા જોઈને.
એવું
હું મારું કામ કરતી હતી યાર, પછી કેદી થાય બધું જો.
હલો, વરસાદ પાણી છે કે નહીં તમારા એરિયામાં? જરા કયો મિત્રો. આવો આવો, welcome welcome.
ભેજની વાસ આવે બહુ જ.
ભેજની સ્મેલ, હવે એ તો શું છે કે ચોમાસામાં ભેજની સ્મેલ આવવાની એ સ્વાભાવિક છે. મારતી નહીં મને, બીજું તારે જે કરવું એ કરજે.
મેં મારેલા કે દી તમને.
જો ચેતન કુમાર આવી ગયા છે. જય દ્વારકાધીશ કે.
અરે વાહ, આવો ચેતન કુમાર. મને મોબાઈલ તો દો, મને કેમ ખબર પડે?
તને કેમ આવડી સ્ક્રીનમાં દેખાય છે?
પણ મને આમ આમ દેખાવું તો જોઈએ ને.
ચેતન કુમાર જય દ્વારકાધીશ મહાદેવર કહે છે ને હરિભાઈ મહાદેવર કહે છે. આવો આવો ચેતન કુમાર, હરિભાઈ બે પધારો.
મહાદેવ હર.
મહાદેવ મહાદેવ.
જય દ્વારિકાધીશ.
માગે 20 અને આપે 30, એનું નામ એટલે જય દ્વારકાધીશ.
અરે વાહ.
આજે હોરિઝોન્ટલ લાઈવ કરી છે. પેલા કરતા શરૂ શરૂમાં, પછી હાવ બંધ કરી દીધી હતી. એના કરતાં મેં આપણે પાછી ચાલુ કરીએ.
હાલો, છ જણા જોવે છે તો ક્યાંથી જોડાયેલા છો એ કોમેન્ટ કરો અને કોણ છે કોમેન્ટ કરો. હાલો, એટલે ખબર પડે.
અમારું ગામ કયું, તમારું ગામ કયું, આપણે એની એ વાતો કરશું. બોલો. ઓલ ઓવર ઇન્ડિયામાંથી જોડાયેલા હોય છે મિત્રો. આજે જે વર્ટિકલ લાઈવ હતી ને એમાં ઉત્તર પ્રદેશથી જોડાઈ ગયા હતા.
હા હો.
ગઈકાલે પૂનામાં, પૂનાની ઔરંગાબાદ મહારાષ્ટ્રથી એક ભાઈ આવી ગયા હતા.
સાત જણા જોવે તો હાલો, પ્લીઝ કોમેન્ટ કરો.
હરિભાઈ કે કેદી આવું આ બાજુ? તો આવશું હો, ઈ બાજુ જ આવવું છે. તમે આવો.
મજા આવશે જુનાગઢમાં, ચોમાસામાં મજા આવે ને.
હા. કહાનભાઈ મજામાં એમ ચેતનકુમાર પૂછે. કહાનભાઈ હુઈ ગયા. ચેતનકુમાર આપણી ગઈ લાઈવમાં જાગતા હતા, અત્યારે તો પોઢી ગયા અહીંયા આવીને, કારણ કે આજ સવારે વહેલા ઉઠ્યા હતા અને રમવા ગયા હતા, પછી તો આખો દિવસ સુતા નથી, એટલે કહાનભાઈ થાકી ગયા. પરબતભાઈ બાટવા આવ્યા છે. ગોરબાપા જય શ્રી કૃષ્ણ, ગોરાણીમાં શુભરાત્રી.
જય શ્રી કૃષ્ણભાઈ, આવો આવો.
જય શ્રી કૃષ્ણ પરબતભાઈ, કેમ છો?
મજામાં?
કેટલા જણા જોવે છે?
5, 6, 5. હલો, નવા જોડાયેલા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. પાછા છઠ્ઠી વ્યક્તિ કોઈ આવી ગયું છે તો કમેન્ટ ચાલુ રાખજો મિત્રો. તમે કમેન્ટ કરશો ને અમે જવાબ દેશું. અમારો બ્લોગ આવે છે રોજ એક અને શોર્ટ આવે છે એક. રોજના બે વિડીયો જોવાના છે, એટલો સપોર્ટ માગીએ છીએ. જો તમારી ઈચ્છા હોય, તારે ઈચ્છા હોય તો હું સપોર્ટ કરવા વિનંતી છે.
<laughs> હા, બ્લોગ આવે છે અમારા.
અમે હરવા ફરવાને મૂકીએ છીએ પછી સ્પેશિયલ બોલો તમને બતાવવા માટે અમે અલગ અલગ સ્થળોએ જઈએ છીએ. વચમાં પાટણ વાવ ગયા હતા, ચાલુ વરસાદે ભવનાથ અને દામોકુંડ ગયા હતા. કમેન્ટ ચાલુ રાખો મિત્રો.
કાનભાઈ, ઘડિયાળ તો કાઢ નાખ દીકરા, હુઈ ગયો એ કાનું આ નીંદર કરી ગયો.
ભલે ને થાયકો પાયકો તો હુઈ ગયો હોય. વચમાં ફોન આવી ગયો, તમને કદાચ રિંગ સંભળાણી હશે, એવું તો હાલે રાખે.
बड़े बड़े देशों में छोटी छोटी बातें होती रहती हैं।
કમેન્ટ કરો, કમેન્ટ કરો વિવેકની જેમ કઈ. હાલો આપણે.
હલો, કમેન્ટ કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો બધા.
ફટાફટ. એટલી વાર નહીં.
જય મહાકાલ એમ ચેતન કુમાર કહે છે. જય મહાકાલ ચેતન કુમાર.
જય મહાકાલ.
તમારે કેવો કાલે શ્રાવણ મહિનાની ભીડ કેવી છે ચેતન કુમાર?
જય માતાજી કહે છે પાછા.
જય માતાજી, જય માતાજી ચેતન કુમાર. આપણે ચેતન કુમાર નું લાઈવ મજા આવે હો.
હા.
ઓલી પેટીને વગાડતા હોય ને. જય દ્વારિકાધીશ.
દ્વારકા એ જવું જ પાછું છે, મેળ આવે તો ચક્કર મારવા.
હા ઓ, દ્વારકાધીશના દર્શન કરવા.
દ્વારકાને.
જય વીર વછરાજ ચેતન કુમાર.
વાહ, ગોતી આવે બાકી તમે બધે અલગ અલગ ભગવાનોના નામ હે.
ત્યાં છે જ ને મંદિર છે ને.
વીર વછરાજ એટલે વાછરા દાદા.
ત્યાં છે ને વાછરા દાદાનું મંદિર સરસ.
હમ હમ. બીજું કોણ જોડાઈ ગયું છે એ કયો, હાલો ફટાફટ.
પરબતભાઈ કે તમે જુનાગઢથી છો?
100%.
હા ઓ, અમે જુનાગઢથી છીએ. જય અંબે માં.
સો ટકા.
વારે વાહ, જય અંબે, જય અંબે માં.
100% જુનાગઢથી છીએ.
જય શીતલામાં, જય શીતલામાં. આજ તો જય શીતલામાં જ કહેવાનું હોય. મહાદેવ હર. જય માતાજી. ચેતન કુમાર કે જય હરસિદ્ધિમાં. વારે વાહ, જય હરસિદ્ધિમાં ચેતન કુમાર. જય પરશુરામ, જય જય પરશુરામ કી. હાય ફ્રેન્ડ એમ કે છે પ્રણવ ઉપાધ્યાય. અક્ષિતાબેન આવી ગયા છે. જય શીતલામાં.
ઠંડુ જમીને
આનંદ. હા હો, આજે તો એમ જ હોય ને બેન, આજે ઠંડુ.
ઠંડુ.
શું બનાવ્યું હતું ઠંડુ તમે?
તમારા રસોડામાં રજા આજે એક દિવસ.
હા હો, પણ કાલે ઢેડો કરી લીધો એનું હું 10 વાગ્યા સુધી.
<laughs> આગલે દી થઈ ગયું તો.
હા, કાલે 2 દિવસનું ભેગું કરી લીધું એનું હું, બરોબર ને?
How are you? જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય ગોગા મહારાજ. વાહ રે વાહ ચેતન કુમાર.
જય ગોગા મહારાજ.
પેટમાં નથી આનંદ. હા હો, પેટમાં આનંદ ન હોય ઠંડુ. પણ એવું કરાય, શીતળા સાતમ રહી લઈએ, ઠંડુ એક બપોરે એકટાણું કરી અને સાંજે પાછું ફળાહાર ઉપર આવી જવાનું, એટલે પેટમાં કાંઈ તકલીફ નહીં થાય.
અને પરબતભાઈ એમ પૂછે છે, તમે પાટણમાં આવ્યા હતા ને?
હા.
હા, પાટણમાં આવ્યા હતા ફરવા.
પાટણમાં આવ્યા હતા હો, બહુ મસ્ત છે હો પાટણ વાળું, ખરેખર ઓસમ ડુંગર એટલો સરસ છે.
નામ એવા જ ગુણ છે.
નામ એવા જ ગુણ, બહુ સરસ એમ, બહુ મજા આવી હતી અમને પાટણ વાવમાં તો.
એમાં ચાલુ વરસાદે જે અમે ડુંગર ને ઝરણા જોયા છે, આ પ્રકૃતિની ગોદમાં હોય ને એવું લાગે.
બહુ આનંદ આવ્યો ખરેખર. હા હો.
જેમ ભાઈ જ્યોતિષ કાર્યાલય ચેતનકુમાર જય લખ્યું છે, પણ આગળ નથી લખ્યું. તો હાલો આપણે આગળનું બોલી જઈએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી તો જય લખી દીધું ચેતનકુમાર.
જય.
આવો આવો, કેમ છો બધા મિત્રો?
ગિરિરાજ ધરણ.
પરબતભાઈ, તમે અહીંયા પાટણ વાવથી છો?
અક્ષિતાબેને સાતમનું મેનુ કીધી છે, થેપલા, ઘીની પૂરી, કંટોલા, ભરેલા મરચા, ચિપ્સના શાક, લાડુ, રાયતું ને વારે વાહ અક્ષિતાબેન, તમે તો મોટું મેનુ. અમે તો ખાલી થેપલા, રોટલી, ભરેલા કારેલા બટેટાનું શાક અને દહીંવડા.
દહીં ભલ્લા.
તમને પાટણમાં જોયા હતા.
ઓકે, સરસ. લ્યો તો તમે ક્યાંથી છો પર્વતભાઈ? અને જયંભાઈ જ્યોતિષ કાર્યાલય કે શિવ શિવ.
શિવ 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 શિવ.
અગડ બમ બમ લહેરી કા શિવ લહેરી.
હા હો.
નારદજીની વીણા બોલે શિવ લહેરી.
બમ બમ લહેરી શિવ શિવ લહેરી જગ ગાયે.
અગડ બમ બમ લહેરી. દિવ્યકાંતભાઈ શીલુ આવી ગયા છે.
વારે વાહ.
મહાદેવ હર કહે છે જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મહાદેવ હર, જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ દિવ્યકાંતભાઈ. ને પરબતભાઈ કે ગોરાણી ગીત બોલાવજો, પણ ગોરાણીના અવાજમાં ક્યાં ઠેકાણું ભાઈ?
હમણાં
આઠ જણા જોવે ને એ ભાગી જશે હું ગીત ગાઈશ ને તો.
હું એક નહીં ભાગું, હું બેઠો બેઠો બોલ બોલ કરી રાખીશ.
હા, એક તો આપણે માંડ માંડ 8 જણા આમાં ભેગા થયા છે.
અને હું આને એમ જ કહેતો કે તારે ખરેખર છે ને રેડિયો સ્ટેશનમાં ગાવાની જરૂર હોય. એને એમ લાગે કે એના વખાણ કર્યા, પણ હકીકતમાં શું છે કે એમાં વોલ્યુમ તો બંધ કરી શકીએ.
હું ગાતી જ નથી એટલે.
ચેતન કુમાર દિવ્યકાંતભાઈને વન્સ અગેન મહાદેવ હર કહે છે.
મહાદેવ હર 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 મહાદેવ એમ કે.
મહાદેવ હર. પરબતભાઈ, તમે છો ક્યાં ગામથી તો કયો, તમે પાટણમાં ફરવા આવ્યા છો ને અમને જોયા હતા તો, હે? સારું કે તમે ઓળખી ગયા છો કે અમારું તો એ જ લુક છે. લુક તો કઈ ચેન્જ થયો નથી, આ જ ચશ્મા, આ જ ચહેરો.
દિવ્યકાંતભાઈ કે ચંદુભાઈને ભજન પ્રોગ્રામ છે.
ઓકે.
હા, એટલે જ થયું આ બધું. ને દિવ્યકાંતભાઈ ચેતન અદા ને મહાદેવ હર કે છે.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, હે?
હા હો.
હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી. બસ આટલું.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી.
હાલો, આગળ કમેન્ટ ચાલુ રાખો. આઠમાંથી એક તો વયા ગયા જો તારો અવાજ સાંભળીને.
એ બસ એટલે તો ના પાડતી હતી, પણ પરબતભાઈને ક્યાં ખબર હોય કે આ બેન નથી સારું ગાતા. હાલો, કોમેન્ટ કરો. હવે કઈ યાદ તો આવવું જોઈએ ને. હા, સાચી વાત છે. પાટણમાં તો કે ગોરાની ગીત બોલતા હતા. કયું ગીત બોલતી હતી?
બરોબર, તમે ક્યાં ગામથી છો એ તો હવે ગયો, એટલી કમેન્ટો કરી. અમે આમ જુનાગઢથી છીએ. અમારું કદાચ તમને મનમાં હોય કે અમે ક્યાંથી છીએ જાણવું હોય તો.
અમે જુનાગઢથી છીએ હો. પરબતભાઈ, તમે ક્યાંથી જોડાયેલા છો એ કોમેન્ટ કરી દ્યો.
નજીકનું ટાઉન હતું, ચોમાસાનો માહોલ હતો, એટલે ઈચ્છા થઈ ગઈ કે હાલો મોટરસાયકલ લઈને નીકળી ગયા. આમાં બીજું શું હોય?
અને પાછું ત્યારે એવું હતું કે બહુ વરસાદ હતો ને, એટલે અહીંયા આપણે બધું બંધ હોય. જેમ કે વિલિંગડન ડેમ જવું હોય તો બંધ હોય, ને જટાશંકર અમે જઈ આવ્યા હતા.
એ બંધ હોય.
અને બહુ વરસાદ હોય ત્યારે તો જટાશંકર એ જવા નથી દેતા, એટલે આપણે પાટણમાં નીકળી ગયા. ને ચેતન કુમાર કે ગોર શ્લોક બોલો.
શ્લોક.
કેમ ઉધરસ એટલી આવે છે? દઉં?
ગલે મેં ખારાશ है, નો હિચકી નો હિચકી.
દિવ્યકાંતભાઈ બધાને કહે છે, બધા મિત્રો લાઈક કરો અને કોમેન્ટ કરો. હાલો તો 11 વાગ્યા સુધી જ રહેવું ને લાઈવ? 3 મિનિટ છીએ.
એક શ્લોક બોલવાનું ચેતન કુમાર કહે છે. એનો બ્રાહ્મણનો જીવ છે, તો હાલો શ્લોક એકાદો બોલું.
હા.
એનો મિનિંગ ચેતન કુમાર તમારે કહેવાનો છે. અને ખાલી જગ્યા તો નહીં રાખો, હાલો ને બોલી જ જાઓ. શક્યો વારયિતુમ જલેન હુતભુક છત્રેણ સૂર્યાતપો નાગેન્દ્રો નિશિતાંકુશેન સમદૌ દંડેન ગો ગર્દભો વ્યાધિર્ભેષજ સંગ્રહેશ્ચ વિવિધે મંત્ર પ્રયોગે વિષમ સર્વસ્ય મસ્તશાસ્ત્ર વિહિતમ મૂર્ખસ્ય નાસ્ત્યૌષધમ.
વારે વાહ, શું થાય એનો ભાવાર્થ?
એ હવે ચેતન કુમાર કહેશે, એ પાઠશાળામાં ભણેલા છે, હું ક્યાં પાઠશાળામાં ભણેલો? અને કા દિવ્યકાંતભાઈ, તમને પણ મતલબ આવડતો હોય તો કહેજો.
ને ઉધરસની દવા ભવનાથ તળેટીમાં મળે એમ ચેતન કુમાર કે કાવો.
કાવો કાહવો ને કાવો ને જી કે ગયો. એવું તો જરાક જ વાર હોય, એમ કન્ટિન્યુ બોલતા હોય ને એટલે એવું થઈ જાય. હવે રેડી, લ્યો પાછું. હલો, 22:59 થઈ છે.
વાહ પ્રણવભાઈ, સરસ શ્લોક એમ દિવ્યકાંતભાઈ કહે છે.
Thank you, thank you દિવ્યકાંતભાઈ, thank you so much.
ખૂબ ખૂબ આભાર. આમાંય તમે બધાએ સરસ સપોર્ટ કર્યો છે, કારણ કે આ તો આપણે આડી લાઈવ છે, વર્ટિકલ નથી, તોય તમે આવીને સપોર્ટ કર્યો, ખૂબ સરસ કહેવાય ને તમારા બધાયનો ખૂબ ખૂબ આભાર.
સારું, હાલો આપણે હવે પ્રસ્થાન કરીએ.
હા.
22 મિનિટ થઈ, 30 મિનિટ પૂરી કરી નાખીએ.
ક્યાં 22? 11 વાગ્યા એક્ઝેક્ટ.
લાઈવ ચાલુ કરી એને.
એ શ્લોક મને વોટ્સઅપ પર મોકલજો.
એ વળી મારે ટાઈપિંગ કરવું ને ચેતન કુમાર, તો ગૂગલ લેન્સથી બધે ટ્રાન્સલેટ કરી લઈએ.
કેમ બાકી હોશિયાર માઇન્ડ હલાવ્યું જો ચેતન કુમારે.
અને આ શ્લોકના રચયિતા કોણ છે એ ખબર હોય તો કયો, હાલો.
આયુર્વેદનો હતો કંઈક, આયુર્વેદને લગતો શ્લોક હતો, એ મને ખબર પડી નતો તો.
ભર્તુહરીનું નામ સાંભળ્યું છે?
મારે કોલેજમાં એના બહુ લેક્ચર આવતા, ભર્તુહરીના, ગુજરાતી રાખ્યું હતું ને કે.
એ કોણ હતા એ કે?
અત્યારે યાદ નથી હવે. રાજા ભર્તુહરી રાજા હતા.
રાજા ભરથરી હતા.
ઈ જ.
તો રોંગ વે ઉપર છે.
ક્યાં?
રાજા ભર્તુહરી ને ભર્તુહરી ઋષિ થઈ ગયા.
તો એમ.
એની સંસ્કૃતમાં શૃંગાર શતક લખ્યું.
મારે ઈ જ આવતું ભણવામાં.
હે?
હા.
તો એ રાજા નતા પણ તો હશે કદાચ, હું
રાજા હતા અને એને બધું ત્યાગ્યું હતું. પછી એને જે આ બધી રચના કરી બધી.
પછી વૈરાગ્ય શતક લખ્યું.
ઈ એને જ લખ્યું. હા, અમારે ઈ જ આવતું.
નીતિ શતક એટલે વૈરાગ્ય શતક ને શૃંગાર શતક. વૈરાગ્ય શતક જો કોઈ લગ્ન કરેલો વ્યક્તિ સાંભળે તો એને વૈરાગ આવી જાય, અને શૃંગાર શતક કોઈ વૈરાગ્ય સાંભળે ને તો એને લગ્ન કરવાનું મન થાય, એવી એના શબ્દોમાં તાકાત હતી.
તાકાત હતી. ઈ મારે આવતું.
આ મોબાઈલ આડો કરી નાખો. ઠીક, હા, ના આડો શું કરે, એ વિડીયો કેમ નાના આવે છે એમ કે છે જો દિવ્યકાંતભાઈ.
ઓછી મિનિટના આવે જ ને, એમાં એવું છે કે કન્ટેન્ટ આપણે ગોતીએ ને કરીએ ને પાછો બહુ લોંગ હોય ને તો ક્યારેક હાલે ને ક્યારેક નથી હાલતા. એટલે હવે કાલ આવશે ને એ તો હશે 6-7 મિનિટનો, કાલે હશે.
પછી આ બે શતક લખ્યા ને પછી એની નીતિ શતક લખ્યું. નીતિ શતક વાંચે ને તો એને વૈરાગ્ય શતકની કે શૃંગાર શતકની અસર ન થાય એમ ટૂંકમાં, એના પોતાના મન ઉપર મક્કમ રહે. અને નીતિ શતકનો શ્લોક છે, હું બોલ્યો જ નહીં.
બરોબર.
ભર્તૃહરિકૃત નીતિ શતક.
એટલે અમારે તો આમાંથી એક જ આવતું ભણવામાં, બધાય ન આવતા.
ભર્તુહરી કોણ? એનો વેશ કેવો બતાવતા કે આમ ઓલા આપણે સાધુ જેવો, બરોબર, એવો વેશ, પણ ઈ રાજા હતા. રામના ધર્મપત્નીનું નામ શું છે?
ચારી.
ઈ નહીં. ઈ નહીં, નીચે કરો છો, એ મેં નીચે જોયો હમણાં. ઈ નહીં.
રાજાનો વૈરાગ્ય.
ઊભા હોય છે, ઊભા હોય છે. હા, જો આ.
નીતિ શતક.
હા, એ નીતિ શતક. અમારી ઈ આવતું લગભગ. હે, રામના ધર્મપત્નીનું નામ શું? તો એ તો સીતા મૈયા.
અને કૃષ્ણ ભગવાનના પત્નીનું નામ શું?
રૂકમણી.
ખોટું.
તો?
સત્યભામા.
એમ. એ કેટલામી પત્ની હતી? એનું નામ.
એ તો બાલ બ્રહ્મચારી છે.
કે તમારા વિડીયો સારા આવે છે, જોવાની મજા આવે. Thank you Divyakantbhai ને વ્યૂઝ જો અમારા.
અને 2 કિલો વજન વધી જાય આજે.
હા હો, શ્રાવણ મહિનો રહ્યો પણ પાણી ફરી જાય દિવ્યકાંતભાઈ.
વખાણ કર્યા.
અશોકભાઈ નતા કહેતા તમે હુંડલા મોઢે ખાવી કે 2.5 કિલો ફરાળ કરો, 1.5 કિલો જમો. Thank you દિવ્યકાંતભાઈ, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો વિડીયોમાં પણ તમે.
જો આખું થવા માંડે આમાં આ દિલેમાં થોડીક વાર થઈને તો.
એ કેમ આમાં તો ચોખ્ખું આવે છે મને તો.
આડો કર મોબાઈલ.
લઈ કે ચેતન કુમાર કે ના, હનુમાનના લગ્ન થયા હતા.
તો ખ્યાલ નથી આપણને.
તો અમે ત્યારે નહોતા. ભરતભાઈ કાનમિયા કે છે.
જય ઠાકર.
જય
જય ઠાકર ભરતભાઈ, આવો આવો ભરતભાઈ, ક્યાં ગામથી જોડાયેલા છો જણાવો. અહીં તો અમે નીતિ શતક ને વૈરાગ્ય શતક ને શૃંગાર શતકની વાતો કરતા હતા, ત્યાં તમે આવી ગયા વચમાં. આવો આવો, તમારું પણ સ્વાગત છે.
નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ડેઈલી અમારા બ્લોગ આવે છે, સાંજે શોર્ટ આવે છે, સવારે બ્લોગ આવે છે. દિવ્યકાંતભાઈ કે ફૂલ સપોર્ટ, તો thank you દિવ્યકાંતભાઈ, બસ એવો ને એવો કરતા જ રહેજો સપોર્ટ.
મને કોઈ સબ્જેક્ટ નથી મળતો, મારે એક ચેનલ બનાવી છે, કોઈ એને કંઈ મગજમાં આવે તો કહેજો.
હાલો, હવે બસ.
28 મિનિટ.
તો પછી તમારે કાલ જવાનું છે.
સારું, ચાલો.
કરવાની કપડાની.
બધા મિત્રો.
તો આવજો બધા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર ને બધાને શુભ રાત્રિ. આવજો, પાછા મળી જાજો લાઈવમાં અને બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો.
અને હવે I think મને એવું લાગે છે કે અમે આવી રીતના આડી લાઈવ જ કરશું.
હા.
બરોબર, તો એમાં હું છે ને શેર કરી દઈશ લિંક, એવું હશે તો તે મળતા રહેશું. હાલો, ત્યાં સુધી બધા આવજો.
આવજો.